નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khedut યુટ્યુબ ચેનલમાં. હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી. આજે ગુજરાતમાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું. ગુજરાતમાં ગઈકાલે એકસો ને એકાવન તાલુકામાં વરસાદ પડ્યો. અગિયાર ઇંચ વરસાદ પડતા રોડ રસ્તાઓ ઉપર પાણી ફરી વળ્યા. આ તમામ સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. તે પ્રમાણે ગુજરાતમાં વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં પાણી ભરાયા છે. સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ગાંધીનગરના ડેટા અનુસાર જોઈએ મિત્રો, તો સોમવારે બાવીસ જુલાઈના રોજ સવારે છ વાગ્યાથી રાતના આઠ વાગ્યા સુધી એકસો ને એકાવન તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધારે વરસાદ દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુરમાં અગિયાર ઇંચ વરસાદ પડ્યો હતો, જેના કારણે રોડ રસ્તાઓ ઉપર પાણી ફરી વળ્યા હતા. આ સાથે જૂનાગઢના માણાવદરમાં આઠ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ પડ્યો હતો, જેના કારણે રોડ રસ્તાઓ ઉપર પાણી ફરી વળ્યા હતા અને લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે હવામાન વિભાગે હજુ પણ આગામી પાંચ દિવસ દરમિયાન ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જેમાં દેવભૂમિ દ્વારકા અને પોરબંદરમાં ફરી વખત ધોધમાર વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. સાથે મિત્રો વાત કરીએ તો હવામાન વિભાગે આગામી ત્રણ દિવસ દરમિયાન પણ અતિભારે વરસાદનું એલર્ટ આપી દીધું છે. મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજે ગુજરાતના કેટલાક જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જેની વાત કરીએ તો આજે દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, નવસારી, વલસાડ, દમણ અને દાદરનગર હવેલીમાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે આ તમામ વિસ્તારોમાં આજે ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી શક્યતા રહેલી છે. ખાસ કરીને રેડ એલર્ટવાળા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડતો હોય છે. જ્યારે મિત્રો બીજી તરફ વાત કરીએ તો રાજકોટ, જામનગર, મોરબી, ભાવનગર, અમરેલી, ભરૂચ, સુરત, તાપી અને ડાંગ જિલ્લામાં આજે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્રેવીસ તારીખના રોજ આ તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે. જ્યારે મિત્રો આજે ત્રેવીસ તારીખના રોજ યલો એલર્ટની વાત કરીએ તો સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, આણંદ, વડોદરા, મહીસાગર, દાહોદ, નર્મદા અને છોટાઉદેપુર આ તમામ જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે આ તમામ જિલ્લામાં આજે સામાન્ય વરસાદ પડવાની શક્યતા હાલમાં હવામાન વિભાગે દર્શાવી છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો છવ્વીસ તારીખની, તો છવ્વીસ તારીખના રોજ અમરેલી, ગીર સોમનાથ, વલસાડ, દમણ અને દાદરનગર હવેલીમાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે છવ્વીસ તારીખ બુધવારના રોજ આ તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે. જ્યારે જૂનાગઢ, રાજકોટ, ભાવનગર, સુરત, તાપી અને ડાંગ જિલ્લામાં છવ્વીસ તારીખના રોજ પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે છવ્વીસ તારીખના રોજ આ જિલ્લામાં ભારે વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગે કરી છે.
સાથે ભરૂચ, નર્મદા, બોટાદ, દ્વારકા અને પોરબંદર જિલ્લામાં છવ્વીસ તારીખના રોજ વરસાદનું યલો એલર્ટ હવામાન વિભાગે આપ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આ જિલ્લામાં સામાન્ય વરસાદ છવ્વીસ તારીખના રોજ પડશે. જ્યારે મિત્રો રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટવાળા વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદ પડશે અને ખૂબ જ ઝડપી પવન ફૂંકાશે તેવી શક્યતા છે. પચીસ તારીખની મિત્રો વાત કરીએ તો પચીસ તારીખના રોજ સામાન્ય રીતે વરસાદ જોવા મળશે. ખાસ કરીને મિત્રો પચીસ તારીખમાં ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ હવામાન વિભાગે આપ્યા છે. પચીસ તારીખના રોજ ભાવનગર, વલસાડ, દમણ અને દાદરનગર હવેલીમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે ગીર સોમનાથ, દીવ, સુરત, નવસારી અને ડાંગ જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ પચીસ તારીખના રોજ આપવામાં આવ્યું છે. એટલે કે પચીસ તારીખના રોજ આ તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. જ્યારે મિત્રો વાત કરીએ તો બંગાળની ખાડીમાં સર્જાયેલું ડિપ્રેશન સિસ્ટમ વેલમાર્ક લો પ્રેશરમાં ફેરવાઈ ગઈ છે અને ગુજરાત તરફ આગળ વધી રહી છે. આજથી વરસાદના ત્રીજા રાઉન્ડની શરૂઆત થશે તેવું હવામાન નિષ્ણાંતો જણાવી રહ્યા છે. આ સિસ્ટમ ઉત્તર ગુજરાતને પણ અસર કરશે. સાથે આગામી દિવસોમાં સમગ્ર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. આમ મિત્રો વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આ તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. જ્યારે મિત્રો વાત કરીએ તો હાલમાં ગુજરાત ઉપર એક સાથે ત્રણ સિસ્ટમ સક્રિય છે. ઉપરાંત બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બની રહી છે, જેના કારણે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોમાં અત્યંત ભારે વરસાદ પડી રહ્યો છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી છે. મિત્રો ત્રણ સિસ્ટમ કઈ કઈ છે તેની વાત કરીએ તો કચ્છ અને સૌરાષ્ટ્ર ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે. શિયર ઝોન અને ઓફશોર ટ્રફ સક્રિય થતાં વરસાદની સંભાવના છે. મહત્વનું છે કે હજુ પણ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પૂરતા પ્રમાણમાં વરસાદ પડ્યો નથી, જેનાથી આગામી ત્રણ દિવસ દરમિયાન આ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. જ્યારે મિત્રો વાત કરીએ તો ગઈકાલે ગુજરાતના એકસો ને એકાવન તાલુકામાં ધોધમાર વરસાદ પડ્યો છે. તેની મિત્રો વિગતે માહિતી મેળવીએ તો દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુરમાં અગિયાર ઇંચ વરસાદ પડ્યો હતો. જૂનાગઢના માણાવદરમાં સાડા આઠ ઇંચ વરસાદ પડ્યો હતો. સુરતના પલસાણામાં છ પોઈન્ટ છ ઇંચ વરસાદ પડ્યો હતો. જૂનાગઢના વિસાવદરમાં પાંચ પોઈન્ટ સત્યાસી ઇંચ વરસાદ પડ્યો હતો. સુરતના બારડોલીમાં પાંચ પોઈન્ટ ઓગણસાઠ ઇંચ વરસાદ પડ્યો હતો, જેના કારણે રોડ રસ્તાઓ ઉપર પાણી ફરી વળ્યા હતા અને લોકોના ઘરમાં પણ પાણી ઘૂસી ગયા હતા. જ્યારે જૂનાગઢના માળિયાહાટીના વિસ્તારોમાં પાંચ પોઈન્ટ એકત્રીસ ઇંચ વરસાદ પડતા વાડીઓમાં પાણી ભરાઈ ગયા હતા અને ખેડૂતોના પાકને પણ નુકસાન થવાની શક્યતા છે. દેવભૂમિ દ્વારકામાં પાંચ પોઈન્ટ એકત્રીસ ઇંચ વરસાદ પડ્યો હતો.
રાજકોટના ઉપલેટામાં પાંચ પોઈન્ટ આઠ ઇંચ વરસાદ પડ્યો હતો. ગીર સોમનાથના ગીરગઢડામાં ચાર પોઈન્ટ બોતેર ઇંચ વરસાદ પડતા જળબંબાકારની સ્થિતિ જોવા મળી હતી. જ્યારે સુરતના કામરેજમાં ચાર પોઈન્ટ ઓગણસિત્તેર ઇંચ વરસાદ પડ્યો હતો. સુરતના માંડવીમાં ત્રણ પોઈન્ટ નેવું ઇંચ વરસાદ પડ્યો હતો. જ્યારે વાપી વલસાડમાં ત્રણ પોઈન્ટ પચાસ ઇંચ વરસાદ પડ્યો હતો, જેના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. જ્યારે પોરબંદરના કુતિયાણામાં પાંચ ત્રણ પોઈન્ટ તેતાલીસ ઇંચ વરસાદ પડ્યો હતો અને વલસાડના કપરડામાં ત્રણ પોઈન્ટ એકત્રીસ વરસાદ પડ્યો હતો. જ્યારે પોરબંદરના રાણાવાવમાં ત્રણ પોઈન્ટ સત્યાવીસ ઇંચ વરસાદ પડતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. અને મિત્રો, વાત કરીએ તો કેટલાક વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને નુકસાન પણ થયું હતું. મિત્રો, ગુજરાતના કેટલાક વિસ્તારોમાં જબરદસ્ત વરસાદ પડી રહ્યો છે. તે પ્રમાણે આ ડેટા હતા ગઈકાલના. ત્રેવીસ તારીખના રોજ આ તમામ જિલ્લામાં ધોધમાર વરસાદ પડ્યો હતો. બાવીસ તારીખના રોજ હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આ જિલ્લામાં ધોધમાર વરસાદ આપણને જોવા મળ્યો છે. ત્યારે મિત્રો, આજે મધ્ય ગુજરાત સહિત દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડશે. દરિયા કિનારાના કેટલાક વિસ્તારોમાં ભારે તોફાન આવે તેવી શક્યતા છે. બંગાળની ખાડીમાં સર્જાયેલું લો પ્રેશ લો પ્રેશર હવે તોફાનના સ્વરૂપમાં ફેરવાઈ જશે અને આ તોફાનનું નામ લોપાર સ્વર લોપાર રાખવામાં આવ્યું છે. મિત્રો, આ સ્વર આ લો પ્રેશર જો ડીપ ડિપ્રેશનમાં ફેરવાશે તો તે વાવાઝોડાનું સ્વરૂપ પણ ધારણ કરી શકે છે અને તે ગુજરાતને અસર કરી શકે છે. ઓડિશા અને આંધ્રપ્રદેશના કિનારા સહિતના વિસ્તારો પર આ લોપાર તોફાન ત્રાટકી શકે તેવી આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા મળતી માહિતી પ્રમાણે બંગાળની ખાડી પર સર્જાયેલું આ લો પ્રેશર શુક્રવાર અને શનિવારના રોજ ઓડિશા અને આંધ્ર આંધ્રપ્રદેશના કિનારા પર કિનારા પર તોફાનનું સ્વરૂપ લઈ શકે છે અને વાવાઝોડા સ્વરૂપે ત્રાટકી શકે છે. હાલ આ તોફાન જગન્નાથપુરીથી પચાસ કિલોમીટરની દૂર છે અને મિત્રો, જગન્નાથપુરીથી પચાસ કિલોમીટર દૂર છે. જો હવામાન વિભાગની આગાહી છે તે પ્રમાણે વાત કરીએ તો ઓડિશા અને છત્તીસગઢ તરફ આગળ વધતા પહેલાં આ તોફાન આગામી ચોવીસ કલાકમાં નબળું પડી જશે, જેના કારણે આગામી બેથી ત્રણ દિવસ સુધી સામાન્ય સ્થિતિ અને વરસાદ રહેશે. હાલ દેશના દરિયા કિનારાના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે હવામાન વિભાગે આગામી પાંચ દિવસ દરમિયાન ભારે વરસાદની આગાહી કરી છે. આમ મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આગામી પાંચ દિવસ દરમિયાન ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. જ્યારે મિત્રો, આજે ગુજરાતના કેટલાક જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જેના કારણે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. તો મિત્રો, આ હતા આજના વરસાદને લગતા તમામ સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા રોજના તાજા અને અગત્યના સમાચાર સૌપ્રથમ મળી શકે.